બનાસકાંઠાના ખેડૂત સેલિબ્રિટી kanvarji vadhaniya અને સિંગર gabbar thakor સમાજને છેતરવાના ધંધા કરી રહ્યા છે. તમે પણ આ જ સાંભળવા માંગતા હતા ને, તો આ વીડિયો તમારા માટે છે. kanvarji vadhaniyani વાત કરીએ તો આજથી 1-1.5 વર્ષ પહેલાં આપણે એમનો પોડકાસ્ટ શૂટ કર્યો હતો આપણી યુટ્યુબ ચેનલ પર. એમને વાત કરી, એક સમય એમના પર ઘણું બધું દેવું થઈ ગયું હતું. ખૂબ મહેનત કરી, ખૂબ સ્ટ્રગલ કરીને અત્યારે આ મુકામે પહોંચ્યા છે. ધીમે ધીમે ઇન્સ્ટાગ્રામ પર, સોશિયલ મીડિયામાં વાયરલ થયા. અત્યારે એમને એમની બ્રાન્ડ લોન્ચ કરી છે પિનલ સિંગતેલ કરીને. ગબ્બરભાઈની વાત કરીએ તો એમને એક ઇન્ટરવ્યૂમાં એમને કીધેલું છે કે ભાઈ, જ્યારે અમે સ્ટ્રગલ કરતા હતા ત્યારે લોકો કહેતા હતા કે ભાઈ, કડિયા કામ જતા રહો, આ બધું ના કરાય. છતાં બી એમને મહેનત કરી, ખૂબ આગળ વધ્યા અને અત્યારે સારા એવા મુકામે સિંગિંગ કરી રહ્યા છે અને એક બ્રાન્ડ લોન્ચ કરી છે ઠાકોરજી ચા કરીને. મિત્રો, કોઈ બી બિઝનેસ ચાલુ કરવામાં ઘણા બધા પૈસા અને મહેનત અને મેન સાહસ લાગતું હોય છે. એનું પેકેજિંગ, ડિસ્ટ્રીબ્યુશન, માર્કેટિંગ, સપ્લાયર, આ બધું જ તમારે ભેગું કરવામાં મહેનત લાગતી હોય છે. આપણા સમાજમાં જે કન્ઝ્યુમરનો બેઝ છે, જેમ કે તમે કોઈ પણ માર્કેટમાં જશો તો સૌથી વધારે ગરાગી કોની હોય છે? લગ્નની સિઝનમાં વાસણોવાળાને ત્યાં, કપડાવાળાને ત્યાં સૌથી વધારે કસ્ટમર બેઝ આપણા સમાજનો છે. અને સામે વેપારીઓ, ધંધાવાળા કેટલા છે? આપણા સમાજમાંથી ઘણા બધા સિંગરો બની ગયા, ઘણા બધા નેતાઓ આવી ગયા. હવે આપણા સમાજને ખરેખર જરૂર છે આ ટાઈપના બિઝનેસમેન, આ ટાઈપના વેપારી લોકોની. જો તમે પણ એમને સપોર્ટ કરવા માંગતા હોય તો આ રીલને 10 લોકો જોડે શેર કરો, સારી એવી કમેન્ટ કરી દો. અમારું કામ તમને જો ગમતું હોય તો આઈડીને ફોલો જરૂરથી કરી દો.